કેમ છો વાલા વિદ્યાર્થી મિત્રો? ચાલો તો હવે આપણે જઈએ આગળ કે ભૌમિતિક સમઘટકતા જે છે એની અંદર આપણે આગળ જોયું સીસ ટ્રાન્સ જે છે જોયું, થોડુંક હવે એક્સ્ટ્રા અને અલગ ઉદાહરણ સાથે જોવાનું છે. જે ડબલ NEET જે છે એટલે થોડુંક અલગ અલગ ઉદાહરણ જે છે એટલે ખાસ ધ્યાન આપજો, એને લખતા જજો, એક બે વખત જોજો તો તમને પછી વધારે મજા આવશે. ચાલો તો હવે ક્યુમ્યુલિન આપ્યું છે. ક્યુમ્યુલિન એટલે શું? પહેલી વખત તમે સાંભળ્યું ક્યુમ્યુલિન એટલે શું? તો એની અંદર પહેલાં તમને એવું કીધું છે, જોજો બરાબર, ક્યુમ્યુલિન, એક જ મિનિટે પેન લઈ લઈએ આપણે. ચાલો, જે પોલીઆલ્કિન, પોલીઆલ્કિન એટલે ડબલ બોન્ડ વધારે હોય તે પોલીઆલ્કિન, બરાબર છે. પણ નજીક નજીકમાં ડબલ બોન્ડ હોય, નજીક નજીકમાં બે ડબલ બોન્ડ હોય, એ ત્રણ ડબલ બોન્ડ હોય તો એને ક્યુમ્યુલિન કહેવાય, બરાબર છે. જો બે કે તેથી વધુ પાયબંધ નજીક નજીકના કાર્બન પર હોય, નજીક નજીકના કાર્બન પર આવેલા હોય તો તેને ક્યુમ્યુલિન કહેવામાં આવે છે, ક્યુમ્યુલિન, બરાબર છે. બે કે જોઈએ એટલે ખબર પડી, વ્યાખ્યાન જરૂર નહીં પડે તમારે, બરાબર. એટલે આ બધું લોજિક પર ને પ્રેક્ટિસ પર ચાલેલું છે, બરાબર. બેઠી વ્યાખ્યા યાદ રાખવી જરૂરી નથી, કારણ કે જે ડબલ NEETનો પોર્શન છે, તમને હવે એમાં વ્યાખ્યા તો પૂછવાના જ નથી. કોન્સેપ્ટ બહુ બેસ્ટ અને મજા આવે એવી રીતે સમજાયેલો હોવો જોઈએ, એટલા માટે તો આમાં આકૃતિ લીધેલી છે, થિયરી લીધી છે, થિયરીમાં ઇમેજ લીધેલી છે અને પ્લસ સાથે મોડલ પણ છે. આટલી બધી ઘણી બધી મહેનત કરીને કામ કરેલું છે, તમે જરાક વ્યવસ્થિત જોજો, બહુ મજા આવે એવું કામ છે, બરાબર છે. પરીક્ષા લક્ષી બીજા કરતાં આખું યુનિક થાય, બીજા કરતાં તમે તૈયારી બેસ્ટ અને મસ્ત કરી શકો એવું આખું આયોજન કરેલું છે. ચાલો તો CH2 double bond C double bond CH2 આ રીતે તમને આપેલું છે. જો કાર્બનની બાજુમાં જ ડબલ બોન્ડ છે તો એને ક્યુમ્યુલિન તરીકે ઓળખવામાં આવે છે. હવે બે પ્રકારના ક્યુમ્યુલિન હોય, એકી અને બેકી ક્યુમ્યુલિન, એકી ક્યુમ્યુલિન અને બેકી ક્યુમ્યુલિન, બરાબર છે. તો હવે આ ખરેખર જે છે ને આ બંધને દર્શાવવામાં રિપ્રેઝન્ટ કઈ રીતે કરવામાં આવે? કાર્બન છે, પછી આ કાર્બન છે અને આ કાર્બન છે, આ કાર્બન સાથે બે હાઇડ્રોજન છે, જોજો બરાબર, આ બે હાઇડ્રોજન છે, અહીંયા આ કાર્બન સાથે બે હાઇડ્રોજન છે, આવી રીતે મેં દર્શાવી દીધા, રિપ્રેઝન્ટ કરી દીધા છે. હવે બને એવું કે અહીંયા બે બાજુ બાજુમાં ડબલ બોન્ડ છે. હવે ડબલ બોન્ડ ક્યારે બને એ તમને ખબર જ છે કે આની પી કક્ષક અને આની પી કક્ષક જે છે એ બે જોડાયેલી હોય તો આ બે વચ્ચે પાઈ બંધ બને, તમને ખબર છે, આ પાઈ બંધ બને તો આ સમતલને લંબ હશે. હવે આ બે જે છે ને અહીંયા પણ પાઈ બંધ બન્યો છે, એટલે એ પાઈ બંધ એવી રીતે હશે, જોજો બરાબર, આ પાઈ બંધ આમ હશે, આમ હશે, આ જે પાઈબંધ જે છે ને એને લંબ હશે આ પાઈબંધ, બરાબર છે. એટલા માટે આ કાર્બન જે છે અને આ બે હાઇડ્રોજન, આ આખી સમતલ સિસ્ટમ જે છે આમ હશે સમતલમાં, તો આ આમ હશે આમ સમતલ, બરાબર છે, આવી રીતે હશે. અહીંયા પાઈબંધ બનાવ્યો હશે, એટલે જ્યારે બે પાઈબંધ હોય તો આ જે છે એકબીજાને લંબ સ્વરૂપે હોય છે, બરાબર છે. જોઈએ કઈ રીતે હોય તે.
તો બે પ્રકારના ક્યુમ્યુલિન છે, એકી ક્યુમ્યુલિન અને બેકી. બેકી ક્યુમ્યુલિન એટલે ડબલ બોન્ડની સંખ્યા બે હશે, 2, 4, 6, 8, બરાબર છે. તો બેકી ક્યુમ્યુલિન જે છે આપણે જોઈ લઈએ. આ બેકી ક્યુમ્યુલિન છે, ડબલ બોન્ડની સંખ્યા બે છે કે આ ચાર હશે, બરાબર છે. કેમ કે બે હોય ને ડબલ બોન્ડ, તો આ એક ડબલ બોન્ડનું સમતલ આમ થયું તો બીજા ડબલ બોન્ડનું સમતલ આમ થયું, તો એકબીજાને લંબ હોય, બે સમતલમાં નહીં હોય. ઓકે, તો જ્યારે ક્યુમ્યુલિનની સંખ્યા બેકી હોય, બેકી સંખ્યામાં ડબલ બોન્ડ હોય તો જીઆઈ ન દર્શાવે, ખાસ ધ્યાન રાખજો. જીઓમેટ્રિકલ આઇસોમેરિઝમ દર્શાવશે નહીં, સિસ ટ્રાન્સ ને એવું કાંઈ આવશે નહીં. એ સિવાયનું હજી ઈ ને ઝેડ ને સી અને એનટી આવે જ છે, પણ એ એકેય જીઆઈ નહીં દર્શાવે, બરાબર છે. તો ચાલો, હજી તો આપણે એમાં સીસ અને ટ્રાન્સ જ ભણ્યા છે, પણ આ ક્યુમ્યુલિનની સ્પેશિયલ વાત છે. તો બેકી સંખ્યામાં આ બંધ અને આ બંધ એકબીજાને લંબ હશે, બરાબર છે. તમે કહેશો સર અહીંયા એ CH3 છે, અહીંયા એચ છે, આ બે અલગ છે, અહીંયા CH3 છે, અહીંયા એચ, આ બે અલગ જ છે, પણ ડબલ બોન્ડ એ છે. ડબલ બોન્ડ જુઓ ને આ બે અલગ અલગ જુઓ એટલે તમે સીધી જીકાજીક બોલાવી જ દો, હા સર અમને આવડી ગયું. પણ આ એક્સ્ટ્રા ભણો, જે ડબલ નીટમાં અહીંયાથી પૂછે છે, તમે જ્યાંથી તૈયારી બંધ કરી દો ત્યાંથી પૂછવાની શરૂઆત કરે છે લોકો. સહેલું જ છે, અઘરું નથી, પણ એકવાર ભણવું પડે છે, બરાબર. ચાલો, તો આ ક્યુમ્યુલિન જે છે એનું બંધારણ જે છે, તો આ કાર્બન ને આ કાર્બન બધું એક સમતલમાં નહીં હોય, એ લંબ હશે. અત્યાર સુધી જે ડબલ બોન્ડ હતો ને, આ ડબલ બોન્ડ આ તમે જોઈ શકો છો, આ ડબલ બોન્ડ હતો, બરાબર છે. એટલે તમે એ બહુ સિમ્પલ રીતે આ જોઈ શકો છો, આ કાર્બન કાર્બન આ એક જ હતો ડબલ બોન્ડ, એટલે આ બે એક જ સમતલમાં છે, બરાબર. આ બે કાર્બન, તો આ બધું એક જ સમતલમાં હતું. આ હાઇડ્રોજન, જો આ બધું એક જ સમતલમાં છે, આ CH3, આ કાર્બન, આ એચ, પછી અહીંયા શું છે કાર્બન, આ એચ અને આ CH3, બધું એક જ સમતલમાં છે, એક જ સમતલમાં. એટલા માટે તમે કહી શકો આ CH3 ઉપર છે અને આ એચ, આ CH3 નીચે તરફ છે, બે CH3 વિરુદ્ધ સાઈડ છે, આ બંને આ CH3 અને આ CH3 વિરુદ્ધ સાઈડ છે, એટલા માટે તમે પરફેક્ટલી કહી શકો છો કે આ ટ્રાન્સ સમઘટક છે. પણ ક્યુમ્યુલિનમાં આવું થાય છે, બધાના મોડેલ લાવ્યો છો અને મોડેલ વગર મજા નહીં. ચાલો, હવે આ રીતે છે, બે ડબલ બોન્ડ છે, તો આ કાર્બન છે, એની સાથે એચ છે, એની સાથે CH3 છે, આ તમે જોઈ શકો છો, આ CH3 છે, આ કાર્બન છે. હવે એની સાથે આ ડબલ બોન્ડ છે. હવે આ ડબલ બોન્ડ અને બીજો ડબલ બોન્ડ એકબીજાને લંબ છે, જો તમને દેખાતો હશે, થોડુંક આગળ રાખીને બતાવ્યો, બરાબર છે. બધી રીતે આ બંને ડબલ બોન્ડને જુઓ તમે, આ ડબલ બોન્ડ ને આ ડબલ બોન્ડ બંને લંબ છે એકબીજાને, બરાબર છે. તો આ બીજા જે ભાગ જે છે એ હવે અહીંયા આ તમે જોઈ શકો છો, જો આ એચ અને આ એચ, આ CH3 છે અને આ એચ છે, એવી જ રીતે અહીંયા એચ અને CH3. તો હવે આ બે જે છે, આ CH3 છે અને અહીંયા CH3 છે, બે એક સમતલમાં નથી. જુઓ તમે, આ સમતલની ઉપર છે તો આમ છે, તો સીસ અને ટ્રાન્સનો પ્રશ્ન જ ક્યાં આવે, એક જ બાજુ એને એવું તો આવશે જ નહીં, એટલે આ બધું વેરવિખેર થઈ જાય, બરાબર છે. એટલે જ્યારે બે ડબલ બોન્ડ હોય, બેકી સંખ્યામાં હોય, 2, 4, 6, 8, બરાબર, ત્યારે ભૌમિતિક સમઘટકતા જોવા મળે નહીં. હજુ પણ તમને સેટિસ્ફેક્શન આવે એટલા માટે હજુ પણ આપણે કામ કરેલું જ છે, બરાબર છે. એટલે આમાં ભૌમિતિક સમઘટકતા નહીં હોય, આમાં પ્રકાશીય સમઘટકતા હશે. પ્રકાશીય સમઘટકતા એટલે શું? હજી તો બાકી જ છે, આખો વિષય જ બાકી છે, હજી આના પછી ઘણું બધું આગળ છે ચાલવાનું છે, બરાબર. એટલે આ જોઈ શકો છો, આ બે ડબલ બોન્ડ છે ને, ત્યારે આ સમતલમાં છે, બરાબર છે. તો આ બે હાઇડ્રોજન જે છે, આ હાઇડ્રોજન આ સમતલના બોર્ડના સમતલમાં જ છે, બરાબર છે, આ સમતલમાં છે નહીં. એટલે આ બધા, આ એક, આ બે, ત્રણ અને આ ચારેય પરમાણુ સમતલમાં હોવા જોઈએ, એક જ સમતલમાં, તો સમઘટકતા સીસ અને ટ્રાન્સ થાય. હવે જો એટલા માટે જ પાછો વિડીયો પણ લીધો છે, એટલે તમને મસ્ત અને બેસ્ટ રીતે ખબર પડી જાય. જ્યારે ક્યુમ્યુલિન છે, ડબલ બોન્ડની બાજુમાં ડબલ બોન્ડ છે, ત્યારે શું હોય? જો આ કાર્બન અને કાર્બન છે, એમની વચ્ચે ડબલ બોન્ડ બન્યો, તો આ એક સમતલ થયું, આવી રીતે ઊભું. આપણે આ સિગ્મા બંધ આમ હતો, બીજો ડબલ બોન્ડ આવ્યો તો એ આવી રીતે સમતલ થયું, બરાબર છે, આમ આમ થયું આડું, આ તમે જોઈ શકો છો. તો આ જે અહીંયા બે પરમાણુ જોડાયેલા છે આમ ઊભા છે, અને અહીંયા જે પરમાણુ જોડાયેલા આડા છે, એટલે જોડાયેલા પરમાણુ એક સમતલમાં નહીં રહે, અલગ અલગ સમતલમાં. આ આમ થશે આડા, આ ઊભા થશે. આ એ, આ બી બી છે અને એ બી છે, તો તે સમઘટ, પણ એ બી થઈ જાય ને તોય સમઘટકતા નહીં થાય, બરાબર છે. આ તમે જુઓ હમણાં, બરાબર. આ ધારો બદલી નાખ્યા, આ એ અને આ બી, એ અને બી, તોય સમઘટકતા નહીં થાય. કેમ કે આ ઊભા સમતલમાં છે, આ આડા સમતલમાં છે, બે ડબલ બોન્ડ છે. એટલે મોડેલ બતાવ્યું હતું, જો આ મોડેલ આ હતું જ તે. આ ઊભા સમતલમાં છે તો આ આડા સમતલમાં છે, બરાબર છે, નહીં મેળ પડે બે. એટલે જ્યારે બે ડબલ બોન્ડ હોય ત્યારે મેળ પડે નહીં. ત્રણ હોય ત્યારે તો પહેલાં જેવું થઈ જાય. જો આ પહેલાં જેવું થઈ ગયું, આ ઊભું, વચ્ચેનું આડું અને આ ઊભું થઈ ગયો, મેળ પડી ગયો. ત્રણ ડબલ બોન્ડ હોય તો પહેલું અને છેલ્લું એક જ સમતલમાં આવે, પહેલું અને છેલ્લું, બરાબર. ત્રણ ડબલ બોન્ડ હોય ત્યારે પહેલું અને છેલ્લું એક જ સમતલમાં આવે, તો થઈ જાય ભૌમિતિક સમઘટકતા, બરાબર છે. એટલે જો આ ત્રણ ડબલ બોન્ડ છે, 1, 2 ને 3, તો આ પહેલું ને છેલ્લું બે એક જ સમતલમાં આવી ગયા, જો, બરાબર છે. 1, 2 ને 3 ડબલ બોન્ડ છે તો પહેલું ને છેલ્લું એક જ સમતલમાં આવી ગયું, તો ભૌમિતિક સમઘટકતા થાય. એટલે 1, 3, 5, 7 એકી સંખ્યામાં ડબલ બોન્ડ હોય તો ભૌમિતિક સમઘટકતા જોવા મળે છે. એકી ક્યુમ્યુલિન, એકી ક્યુમ્યુલિન હોય બંને કાર્બન પર, બંને કાર્બનના છેડા પર જોડાયેલા સમૂહ જુદા જુદા હોય. આ એકી ક્યુમ્યુલિન છે, 1, 2 ને 3 ડબલ બોન્ડ છે. જો અહીંયા 1, 2 ને 3 ડબલ બોન્ડ, વિડીયોમાંથી પણ પાછું આ લઈ લીધું છે, તમને સમજાય એટલા માટે. એટલે આ પહેલું સમતલ અને આ ત્રીજું સમતલ એક જ છે, એટલે આ અને આ બે એક જ સમતલમાં હશે. મોડેલ એ બતાવો, ક્યાં ગયો? આયરો. આ જુઓ તમે, આ પહેલો ડબલ બોન્ડ, એને લંબ બીજો, એને લંબ બીજો, એને લંબ ત્રીજો, એટલે પહેલો અને ત્રીજો એક સમતલમાં થયા, તો એની સાથે જોડાયેલા પરમાણુ એક જ સમતલમાં આવી ગયા કે નહીં? જો આ CH3, આ H સમજો, બરાબર છે? આ H, આ CH3 સમજો, આ બધું એક જ સમતલમાં. આ જો એ કન્ડિશન આપણી કે આ કાર્બન સાથે જોડાયેલા બે સમૂહ જુદા જુદા હોવા જોઈએ છે, આ કાર્બન સાથે જોડાયેલા બંને સમૂહ જુદા જુદા હોવા જોઈએ, પણ આ કાર્બન સાથેના બે સમૂહ, આ કાર્બન સાથેના બંને સમૂહ ચારે એક જ સમતલમાં હોવા જોઈએ અને છે. આ તમે જોઈ શકો છો, જો આ બધી રીતે ફેરવીને બતાવી દો, બરાબર? આ એક જ સમતલમાં છે, પણ ક્યારે? જ્યારે એકી સંખ્યામાં 1, 2, 3 ડબલ બોન્ડ હોય ત્યારે, એક એક ક્યુમ્યુલિન, ત્યારે સમઘટકતા જોવા મળશે. તો ચાલો હવે જોવાનું આટલું એકી સંખ્યામાં છે, આ એ અને બી, આ એ અને બી, બરાબર છે? કયો થઈ ગયો બોલો? એક જ બાજુએ છે તો સીસ, આ ત્રણ છે તો જોવા મળશે. બેકી સંખ્યામાં ડબલ બોન્ડ હોય તો સીસ અને ટ્રાન્સ જોવા મળે નહીં, ભૌમિતિક સમઘટકતા જોવા ન મળે, આમાં જોવા મળે, બરાબર? હા, આમાં પ્રકાશીય સમઘટકતા નહીં જોવા મળે. ઓકે, ચાલો આ કયો છે? CH3 અને CH3 વિરુદ્ધ છે તો શું આવશે? ટ્રાન્સ. થઈ ગયું. આ રીતે આવશે, આ રીતે તમે જોઈ શકો છો. ચાલો સીએન પ્રણાલીની અંદર હવે થોડુંક એક અલગ જોવાનું છે, નવું છે થોડુંક, ક્યારેક ક્યારેક રેર કેસમાં પૂછાઈ જાય છે, બરાબર છે? એટલે થોડુંક જોઈ લો, બહુ ટેન્શન લેવા જેવું નથી. આની અંદર આ તમે જોવો છો કાર્બન કાર્બન ડબલ બોન્ડ એ છે, ઓકે, એ સમજાઈ ગયું. અહીંયા એચ છે, અહીંયા CH3 છે, આ એ છે અને આ બી છે, આ એ અલગ છે, અહીંયા ઝેડ છે, ઓકે ચાલો આને અલગ કહી દીધું. પણ અહીંયા અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે. હવે આવું જ્યારે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ આવે ત્યારે સીસ ટ્રાન્સ કહેવાનું નહીં. ત્યારે આ અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ અને આ એચ અને આ બે જે છે, અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ અને એચ વિરુદ્ધ સાઈડ હોય તો સીન કહેવાનું, સીન. અથવા તમારે યાદ રાખવું હોય ને તો આ ઝેડ ને સમજી લો, ઝેડ અને એચ બે એક જ બાજુએ છે ને, એક જ સરખું તો સીસ જેવું સરખું, એક જ બાજુએ સીસ, સીસ જેવું તો સીન કહી દેવાનું. અને આ એચ અને આ ઝેડ વિરુદ્ધ સાઈડે છે તો ટ્રાન્સ, ટ્રાન્સની જેમ, ઓકે, એન્ટી કહી દેવાનું, એન્ટી એટલે ઊંધું, એન્ટી, બરાબર છે. ચાલો હવે આમાં કાર્બન અને નાઇટ્રોજન છે, આને ટ્વિસ્ટ નહીં કરી શકાય, ભૌમિતિક સમઘટકતા થાય, ઓકે થાય. હવે આ CH3, અહીંયા CH3, બે સમૂહ સરખા, નો જીઆઈ, પહેલાં જ કહી દેવાનું, સીન એન્ટીની માથાકૂટ જ નહીં. હવે અહીંયા C double bond C, okay છે. મી એટલે મિથાઇલ, ઈ એટલે ઇથાઇલ, ઈટી એટલે ઇથાઇલ, ઓકે. પણ આ જે છે ઝેડ કોની બાજુ છે? જો જુઓ તો ઝેડ કોની બાજુએ છે એ જોવાનું છે, ઇથાઇલની બાજુ છે. આ થશે સીન, ઓકે, આ syn, okay, with respect to ethyl, syn, okay, ethyl, સીન ઇથાઇલ કહી દેવાનું, બરાબર છે? કેમ કે ઇથાઇલના સંદર્ભમાં સીન છે. પણ આ જ વસ્તુ જે છે આ તમને આપેલી છે, બરાબર? પણ હવે અહીંયાથી જુઓ તો આ ઇથાઇલ છે અને ઝેડ જે છે બે વિરુદ્ધ સાઈડે છે, તો આને એન્ટી કહેવાનું. એન્ટી કોના સંદર્ભમાં? ઇથાઇલના સંદર્ભમાં. હા, હવે આ મિથાઇલના સંદર્ભમાં લખો તો મિથાઇલની એક જ બાજુએ ઝેડ છે, તો અહીંયા સીન લખી શકો, પણ કોના સંદર્ભમાં? મિથાઇલના સંદર્ભમાં. ઓકે, ચાલો હવે આ જે છે ઝેડ જે છે એ જ બાજુએ ઇથાઇલ છે, એટલે બે સરખું સરખું એટલે સીસ, સીસ એટલે સીન થયું, પણ કોના સંદર્ભમાં? ઇથાઇલ, બરાબર? હવે અહીંયા ઇથાઇલ છે અને ઝેડ એકબીજાથી વિરુદ્ધ છે, તો એન્ટી થયું, પણ કોના સંદર્ભમાં? ઇથાઇલના સંદર્ભમાં. આવી રીતે છે. થોડુંક ડિફિકલ્ટ છે, પણ થોડુંક જ આવે છે, વધારે નથી આવતું. હવે જો સહેલા ઉદાહરણ લઈ લઈએ થોડાક. ચાલો, આ બે ડબલ બોન્ડ એકબીજાથી વિરુદ્ધ સાઈડ છે, સોરી ડબલ બોન્ડ તો છે જ, પણ અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મમાં વિરુદ્ધ સાઈડ છે, બરાબર છે? તો આને શું કહીશું આપણે? એન્ટી કહી દઈશું, એન્ટી. બહુ સહેલું આવી ગયું. બે એક જ બાજુએ છે, અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ. અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ હોય ને એન એન વચ્ચે ડબલ બોન્ડ હોય, સીએન હોય, ત્યારે સીન એન્ટી આવે. સીસની જેવું તો સીન, ટ્રાન્સની જેવું તો એન્ટી, આ સીન, બરાબર છે? એના પછી આની અંદર આ એન ડબલ બોન્ડ એન, આ બે બાજુ વિરુદ્ધ છે, અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મમાં વિરુદ્ધ સાઈડ છે, આ વિરુદ્ધ સાઈડ છે, તો ટ્રાન્સ જેવું તો એને એન્ટી કહેવાય. ઓકે, આ સીન જેવું, સીસ જેવું તો આને સીન કહેવાય. આવી રીતે સીન અને એન્ટી બંને આવે છે. આ જોઈએ, ચાલો ફટાફટ જોઈ લઈએ. આ જે છે તમે જ કહી શકશો, બોલો શું છે આ ભાગ જે છે? ઓકે, એન્ટી છે અને આ શું છે? સીન છે. થઈ ગયું. એટલે આવી રીતે સીન અને એન્ટી જે છે થોડુંક જ છે, બહુ વધારે નથી, આટલું જ છે. તો આ બે સરખા છે તો સીન, સીસની જેમ છે તો, અને ટ્રાન્સની જેમ છે તો એન્ટી, બરાબર છે? એટલે આપણે બે સમઘટક અત્યારે ભૌમિતિક સમઘટકમાં જોયા, સીસ અને ટ્રાન્સ, અને બીજું સીન અને એન્ટી જોયું. હજુ આપણે એક સ્પેશિયલ લેક્ચર થશે ઈ અને ઝેડનો, તો નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે ભણશું ઈ અને ઝેડ ભણશું. ઓકે, ત્યાં સુધી thank you, બરાબર છે? ત્યાં સુધી આ બધી થિયરીઓ જે છે એ બધી દરરોજની દરરોજ તમે લખતા જજો અને પ્રેક્ટિસ કરજો ખાસ, પ્રેક્ટિસ વગર નહીં થાય, બરાબર? દરરોજની દરરોજ જે થિયરી ચાલતી જાય તે લખતી જ જવાની છે અને પ્રેક્ટિસ બહુ બેસ્ટ કરવાની છે. પ્રેક્ટિસ જેટલી વધારે તેટલું કામ થશે. ઓકે, ચાલો, thank you.